નમસ્કાર દોસ્તો, વર્તમાન ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. હું તમારો મિત્ર અને આજે આપણે ફરી એકવાર ગુજરાત અને દુનિયાના એવા સમાચારોની ઊંડાણપૂર્વક ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે આપની જિંદગીને સીધી કે આડકતરી રીતે અસર કરે છે. આજના એપિસોડમાં આપણે માત્ર હેડલાઇન્સ પર નહીં, પરંતુ તેની પાછળની વાસ્તવિકતા, તેના કારણો અને તેના સંભવિત પરિણામો પર પણ નજર નાખીશું. ખેડૂતોની ચિંતાથી લઈને રાજકારણના ગલિયારા સુધી અને પર્યાવરણના પડકારોથી લઈને અર્થતંત્રના ઉતાર ચઢાવ સુધી દરેક મુદ્દાને સમજવાનો પ્રયાસ કરીશું. આ કોઈ સામાન્ય ન્યૂઝ બુલેટિન નથી, પણ એક સંવાદ છે, એક ચર્ચા છે, જેમાં તમે પણ ભાગીદાર છો. ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ. આજે આપણે વાત કરીશું કે કેવી રીતે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતને ખમરોળી રહ્યો છે અને હવામાન નિષ્ણાતો શું કહી રહ્યા છે. આપણે એ પણ જોશું કે કેવી રીતે ઓટોમોબાઈલ સેક્ટર નિકાસના મોરચે ચમકી રહ્યું છે, પણ સાથે જ પેટ્રોલ પંપ પર ચાલતી ગેરરીતિઓ કેવી રીતે સામાન્ય માણસના ખિસ્સા પર ભાર મૂકી રહી છે. દક્ષિણ કોરિયાથી લઈને ચીન સુધી આંતરરાષ્ટ્રીય સ્તરે શું ચાલી રહ્યું છે તેની પણ ચર્ચા કરીશું. આપના આ સફરમાં આપણે સત્યની શોધ કરીશું અને એવા પ્રશ્નો પૂછીશું જે પૂછવા જરૂરી છે. શું સરદાર સરોવર ડેમનું ભરાવું એ માત્ર સારા સમાચાર છે કે તેની પાછળ કોઈ પડકારો પણ છુપાયેલા છે? શું જનતાનો આક્રોશ માત્ર એક ચૂંટણી પૂરતો સીમિત છે કે પછી તે એક મોટા બદલાવનો સંકેત છે? તો ચાલો શરૂ કરીએ આજની આ વિશ્લેષણાત્મક યાત્રા અને જાણીએ દરેક સમાચારની સંપૂર્ણ હકીકત વિસ્તારપૂર્વક. જુલાઈના અંતમાં ગુજરાતમાં વરસાદનો વધુ એક શક્તિશાળી રાઉન્ડ આવી રહ્યો છે. ગઈકાલે સૌરાષ્ટ્ર, ખાસ કરીને જામનગર, ધોધમાર વરસાદથી જળબંબાકાર થયું હતું. દક્ષિણ કોરિયામાં ભારે વરસાદે તારાજી સર્જી, ભૂસ્ખલનથી અનેક લોકોએ જીવ ગુમાવ્યા. ભારતીય ઓટોમોબાઈલ ઉદ્યોગે નિકાસમાં નોંધપાત્ર 22%નો ઉછાળો નોંધાવ્યો છે.
હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક જિલ્લાઓ માટે યેલો એલર્ટ જાહેર કર્યું. રાજ્યવ્યાપી દરોડામાં અનેક પેટ્રોલ પંપ પર ગેરરીતિઓ પકડાઈ, દંડનીય કાર્યવાહી કરાઈ. નર્મદા ડેમની જળ સપાટી વધી, ડેમ હાલ 56% ભરાઈ ગયો છે. વિસાવદરના પરિણામ બાદ અન્ય વિસ્તારોમાં પણ જનતાનો રોષ જોવા મળી રહ્યો છે. કર્ણાટકનું નંદિની દૂધ હવે પેલા પર્યાવરણને અનુકૂળ ઓર્ગેનિક પેકેટમાં થશે. રાજકોટના પ્રસિદ્ધ લોકમેળા માટે રાઇડ્સની હરાજીની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થશે. ચીન દ્વારા બ્રહ્મપુત્ર નદી પર બંધ નિર્માણથી ભારત, બાંગ્લાદેશ ચિંતિત છે. સોના ચાંદી મોંઘા થયા, રશિયામાં ભૂકંપ અને રાહુલ ગાંધી ગુજરાત આવશે. તો દર્શક મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચારો. પણ શું આ માત્ર સમાચારો છે કે પછી આપની આસપાસ બની રહેલી ઘટનાઓનો એક એવો દસ્તાવેજ છે જે આપણને વિચારવા પર મજબૂર કરે છે? એક તરફ વરસાદ રાહત અને આફત બંને લઈને આવે છે, તો બીજી તરફ અર્થતંત્રના આંકડા સારા ભવિષ્યની આશા જગાવે છે. પણ આ આંકડાઓની ચમક સામાન્ય માણસની જિંદગીમાં કેટલી રોશની લાવે છે, એ સવાલ હજુ પણ યથાવત છે. પેટ્રોલ પંપ પરની છેતરપિંડી હોય કે પછી જનતાનો રાજકીય આક્રોશ, આ બધું એ તરફ ઇશારો કરે છે કે સિસ્ટમમાં ક્યાંક ને ક્યાંક વિશ્વાસની ઉણપ છે, જેને દૂર કરવી જરૂરી છે. આંતરરાષ્ટ્રીય સ્તરે પણ પડકારો ઓછા નથી. ચીનનો બ્રહ્મપુત્ર પરનો બંધ માત્ર પાણીનો મુદ્દો નથી, પણ તે એક ભૌગોલિક અને રાજકીય શક્તિ પ્રદર્શનનો પણ હિસ્સો છે. આ બધાની વચ્ચે પર્યાવરણને બચાવવા માટે ઇકો ફ્રેન્ડલી દૂધની થેલી જેવી પહેલ એક નાનકડું પણ મહત્વનું પગલું છે. આ બતાવે છે કે જો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરવામાં આવે તો બદલાવ શક્ય છે. પરંતુ મોટા ભાગના મુદ્દાઓ હજુ પણ સવાલોના ફેરામાં છે. આપણે આશા રાખીએ છીએ કે આવનારો સમય આ સવાલોના જવાબ લઈને આવશે. ત્યાં સુધી આપણે જાગૃત રહેવું પડશે, સવાલ પૂછતા રહેવું પડશે અને એક જવાબદાર નાગરિક તરીકે.